ભગવાન ભજવામાં આડો ન આવતો હોય. ઘણી વખત એવું હોય કે વિષયો યાદ આવતા હોય, વિષયો યાદ આવતા હોય પણ ભોગવવાની ઈચ્છા ન થતી હોય કે ભગવાનના ભજનમાં વિક્ષેપ ન થતા હોય તો
હે, એ મહારાજ વચનામૃતમાં કીધું છે કે બ્રહ્માનંદ સ્વામી પ્રશ્ન છે કે મહારાજ, કેવલ જગતમાં વિકતી તો દેખાય કે આ નાની બાળકી, સ્ત્રી, જુવાન, આ તે દેખાય, પણ માલિપાથી ભોગવવાની ઈચ્છા ન થતી હોય એનું શું છે? તો મહારાજ એવું કીધું કે એની છેડ, એના અભાવની છેડ આપણા હૃદયમાં બેસી ગઈ હોય તો ભોગની ઈચ્છા ન થાય. પણ એ રાગ છે, રાગ છે એને યોગ સૂત્રમાં ચાર પ્રકારના કીધા. એક તો ભોગવવાની ઈચ્છા કરે, ભોગવવાની તીવ્ર ઈચ્છા ન થાય તો પછી એનાથી ઓલું યતમાન, વ્યતિરેક, એકેન્દ્રી અને વશીકાર, ચાર પ્રકારનો વૈરાગ કીધો.
વશીકાર.
એમ માટે ચાર પ્રકારના રાગ કીધા. ભાઈ વૈરાગ ને રાગ ને બેને ઓપોઝિટ છે, એટલે ભોગવા આવે એવી ઈચ્છા થાય તો એ વાસનાના રૂપમાં ગણાય. પણ હવે ભોગવાવે નહીં, પણ પાસે બેહવાનું એ નજીકમાં હોય તો એને સારું લાગે નજીકમાં. એટલે મહારાજે એવું કીધું કે સ્ત્રીને વિશે બેઠ્યા ઉઠ્યાની વાસના, સ્ત્રીને વિશે બેઠ્યા ઉઠ્યાની વાસના, બસ આને કઈ હાંધો નથી એની હારે, પણ તોય સારું લાગે, એ બધું દોડી ન્યા જાય. આપણે ક્રિકેટ રમીએ કે જોઈએ કે નહીં? ક્રિકેટ રમતા હોય તો હું આ તો મારવા જાવ તો ઘડીક આપણને એમ ઉભા તો રહી જાય તરત જ. એટલે એ એક વાસનાનો પ્રકાર કહેવાય. મને ઈચ્છા નથી થઈ ક્રિકેટ રમવાની, અને કોઈ દી નથી થતી અને થવાની નથી, પણ જોવાની થાય તો એને શું સમજવું?
છે રાગ અંદર રાગ છે.
હે,
રાગ.
એને રાગ કહેવાય. એટલે ઓછો થોડોક છે એમ, અને વધારે થોડોક હોય તો હું બેટ લઈને કૂદી પડું ત્યાં.
પણ ઓછો થોડોક છે, એટલે મને જોવામાંથી પાછું નિવૃત્ત નથી થઈ શકતો, જોવામાંથી નિવૃત્ત નથી થઈ શકતો. અને કદાચ હું બહુ રોકું તો જોવામાંથી હોતે નિવૃત્ત થાવ, પણ કોકને પૂછી લઉં કોણ જીત્યા, કોઈને કેટલા રન કર્યા, હવે એને મારે શું લેવા દેવા, કામલીએ કેટલા કર્યા કે જાંબલીએ કેટલા કર્યા, એને મને કેટલા, મારે શું લેવા દેવા. પણ તોય રેવાય, રેવાય નહીં તો એનો અર્થ શું? એકેન્દ્રિય કહેવાય. મનમાં રાગ ડોકા કાઢે છે, મનમાં એનો રાગ છે એ ડોકા કાઢે છે, એટલે કાંઈ પ્રયોજન નથી તો પણ દોડીને ન્યા જાય મન, દોડીને મન ન્યા જાય. આપણે પ્રયોજન નથી થતા, એટલે આપણને એમ લાગે કે મને, હું એમ નક્કી કરું કે મને તો વાસના નથી કઈ, હું કેદી બેટ લઉં છું, હું કેદી દડો લઉં છું, પણ શાસ્ત્ર ના પાડે, એ ઝીણો રાગ છે એમ. જો રાગ ન હોય તો અભાવ હોય તો ગુણાતીતાનંદ સ્વામી કીધું કે દીકરો મેરાનો કોઈ દી સંકલ્પ થાય છે કે આજ મારો દીકરો મરી ગયો, ભૂલમાં સ્વપ્ન આવે અને ઝેર ખાધાનો કોઈ સંકલ્પ થાય છે ને, શેરડી ખાધાને થાય પણ ઝેર ખાધાને થાય, થતા જ નથી, અગાઉથી નથી. અભાવ થઈ ગયો હોય તો એનો સંકલ્પ જ થાય નહીં, ઢૂકે નહીં, નજીકે ન ઢૂકે. હરફથી કોઈ નજીક ઢૂકે, ફૂફાડા મારતો હોય તો કોઈ નજીક ન ઢૂકે. શું કરવાને, એનો ગળા સુધી અભાવ છે. તો મહારાજે કીધું કે વાસના છે એ તો છેતરામણી છે, વાસના છે એ છેતરામણી છે. કાંઈ પ્રયોજન ન હોય અને કઈ શક્યતા ન હોય તો શાંત થઈને બેસી જાય અને આ બધી વાતો કરે એ સાંભળે, અને આને મનમાં એવું નક્કી કરાવે કે હું કઈ છું જ નહીં અહીંયા, પોતાના મનમાં એમ નક્કી કરાવે. એટલે મહારાજે શું કીધું કે એનો વિશ્વાસ ન કરો. રખે ને અમારે ટળી ગઈ હોય, ન ટળી હોય તો એવો અણવિશ્વાસ નો અંગ રહે છે. મહારાજે શું કીધું? ન કુર્યાત કરહિચિત સખ્યમ મનસી અનવસ્થિત યદ વિશ્રંભા ચિરાચીર્ણમ ચસ્કંદા તપેશ્વરમ.
કર્હિચિત
એવું ભગવાન મોટા મોટા નહીં પણ બોલો વિશ્વાસ ન કરવો ત્યાં સુધી, એને ખોજે જ રાખવી, ક્યાં કોકની નહીં આપણી.
આપણી વાસના ખોલી રાખે. કોઈ દી એવું નિર્ભય ન થવું. યદ વિશ્રંભા ચિરા ચીર્ણમ ચસ્કંદા તપ ઈશ્વરમ. એમ એનો કોઈ વિશ્વાસ કરી નાખ્યો હોય તો એને ઉલાળી નાખે. એટલે ઘણી વખત વાસના છે એ વાસના જેવી દેખાતી ન હોય, આપણને એમ થાય કે તો સાંભળે શું કરવાને? મહારાજ એવું કીધું, જો વાસના નથી તો ક્રિયા કેમ થાય છે? માટે રખે હોય એવું મહારાજે વાસનાની ઉપર આવું સ્ટેટમેન્ટ મહારાજે કર્યું. એટલે માલિપાથી જરાક પણ મનમાં એના પ્રત્યેનો ગુણ ભાવ રહે છે, ગુણ ભાવ રહે છે, ત્યાં સુધી વાસના છે એમ મહારાજે કીધું. એમ માનવું આપણે. એનો ગુણ ભાવ રહે છે, એ સહન થાય છે ને તો ગુણ ભાવ રહે છે. એટલે એમાં વાસના એકેન્દ્રિય મનમાં જ ખાલી હોય રાગ, મનમાં રાગ હોય, ઇન્દ્રિયોમાં પણ કઈ હળવળાટ ન હોય, ઇન્દ્રિયો જાય જ નહીં, ત્યાં વિષય સુધી જાય જ નહીં, પણ મનમાં રાગ હોય તો જોગ થઈ જાય તો આને ઉલાળી નાખે, સૌભરી ઋષિ. એટલે વાસના ગીતામાં શું કીધું? ઇન્દ્રિયાણી પરાણ્યાહુ ઇન્દ્રિયેભ્યો પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિ ય બુદ્ધેઃ પરતસ્તુ સહ.
ઇન્દ્રિયેભ્ય પરમ પરમ મનઃ પરા બુદ્ધિ યો બુદ્ધિ પરતસ્તુ સિદ્ધ પરતસ્તુ સ
સહ કહ?
કામઃ.
વાસ, વાસના, કામ, કામ એટલે વાસના. સહ કહ તો કામ બુદ્ધિથી પર છે. આપણે જે બેઝમેન્ટ થી વિચારીએ છીએ બોલો એના કરતા ઉપર વિચારે છે કે હવે આને આમ કરવાનું, એને બુદ્ધિમાં ગુણ લાવી દઉં કે ના આમ તો સારું, વાંધો નહીં, આ વાસના છે એ તો ભગવાનને રાજી કરવા જેવી છે.
વિચારી.
એ બુદ્ધે પરતસ્તુ સહ, યો બુદ્ધે પરતસ્તુ સહ, એવું. એટલે એનો કોઈ વિશ્વાસ ન, એનો જોગ થાય છે કે એને મનમાં સાંભળે છે ગમે ત્યાં ચિત્ત અતિ નિર્મળ છે, ચિત્ત અતિ નિર્મળ. કોનું ચિત્ત? મહારાજે શું કીધું? કયું ચિત્ત નિર્મળ કહેવાય? સંતોએ કીધું, મહારાજે કીધું, સંતોને કીધું કે જાઓ તમે બધા ફરો. તો સંતોએ મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ અમે પુરુષોને પ્રબોધશું રૂઢી રીતે, પણ સ્ત્રીઓને કથા વાર્તા પણ તમારી વાત પણ નહીં કહી, તમારી વાત નહીં કહી કઈ.
એટલે કે આગે અમે ઇતિહાસ જોયા છે, તો મહારાજ એને રિસ્પોન્સમાં શું કીધું એમ, ધન્ય નિર્મોહી મારા દાસ.
ધન્ય
હવે તમે નિર્મોહી થયા, ભવિષ્યમાં પણ ક્યાંય જોગ થઈ જાય નહીં એની અત્યારથી કિલેબંધી રાખો છો. અને એનો અર્થ એ છે કે એનો અત્યારથી કિલેબંધી કરીએ છીએ એનો અર્થ એ છે કે એના જીવમાં ગમતું નથી, એના જીવમાં પણ એ ગમતું નથી, ત્યારે એ થાય. આ બધું હાલે તો એનો અર્થ એવો છે કે જીવમાં ગમે છે, એને સહન કરી શકે છે, એનો અભાવ નથી.
વાસના પણ અધ્યાત્મ રોગ છે. મહારાજ કહે કે જેટલી જગતની વાત સાંભળવામાં શ્રોત્ર ઇન્દ્રિય લોભાતી હોય તેટલી ભગવાનની વાતમાં લોભાય તો જાણવું જે બંને બરોબર છે, તેની પરીક્ષા કેરા કરવી.
અને ઓછી કરે ધીરે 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 ધીરે. મારે ઓછી થઈ ગઈ છે એવું ન સમજવું, ઓછી કરે.
તેમજ સ્પર્શ, રૂપ, રસ અને ગંધ સંબંધી પરીક્ષા વિચારા કરવી તથા જેટલી દેહને માટે મહેનત થાય છે તેટલી ચીવટ મહારાજ માટે રહે છે કે કેમ? જેટલું પોતાનું મનગમતું કરવામાં એકરસ થઈ જવાય છે તેટલું મહારાજનું ગમતું કરવામાં એકરસ થવાય છે કે નહીં તેની પરીક્ષા કેરા કરવી. એમ તપાસ કરતો કરતો જગત સંબંધી વાસના ઘટાડતો જાય અને ભગવાન સંબંધી વાસના વધારતો જાય તો તેણે કરીને જગત સંબંધી પંચ વિષયમાં તેને સમબુદ્ધિ થઈ જાય છે. પછી સારા ભૂંડા પંચ વિષયમાં સમબુદ્ધિ રહે છે ત્યારે વાસના જીતાણી એમ જાણવું. એમાં મહારાજ કહે ધીરજ જોઈએ, ઉતાવળે કામ થતું નથી. એટલે તો તેના ઉપાયમાં પ્રથમ આત્મનિષ્ઠા બતાવી. ધીરે ધીરે જગતની વાસના ઓછી કરે ને ભગવાન સંબંધી વાસના વધારતો રહે તો બળવાન થઈ જાય છે અને સમગ્ર તૃષ્ણા નાશ થઈ જાય છે. મહારાજે વચનામૃત ગઢડા અંત્યના 34માં પણ આ જ ઉપાય બતાવ્યો છે.
હું ભગવાન સંબંધી નિયમને વધારતો જાય અને જગત સંબંધી, જગતના નિષેધ સંબંધી નિયમને વધારતો જાય અને ભગવાન સંબંધી પોઝિટિવ નિયમ વધારતો જાય. આજે નિયમ લેખ મારે એટલું ભોજન કરવું, એટલું આ કરવું, અને જગત સંબંધી કે હવે આ નહીં કરવાનું, હે ઓછું કરવું, નહીં કરવું, એવું કરતો જાય તો એને એક દિવસ જ્ઞાન વૈરાગ્યથી જેટલું હૃદય સાફ ન થાય એટલું આવો નિયમથી થાય, એવું મારે.
ઓછું કરો.
એટલે ધીરે ધીરે કરતા.
જગત સંબંધી ઓછી કરતો જાય તો, જગત સંબંધી ઓછા કરતા જાય તો
હે, એકલું હોય તો ન થાય, એકલું તો ટકી નથી એકાતું. જગત સંબંધી કરી રાખે. સૌભરી ઋષિએ એમ જ કર્યું. સૌભરી ઋષિએ જગત સંબંધી હાવ નિરોધ કરી દીધો, પણ ભગવાન સંબંધી વધાર્યું નહીં, એટલે ખાલી તપ જ કર્યું, પણ ભગવાન સંબંધી વધાર્યું હોય તો વાંધો નહીં.
ભજન નહીં કરતો.
બધું કરતા હશે પણ નહીં જેવું કરતા હશે આપણા જેવું. એટલે આપણે ક્યારે ઉલ્લી પડી સૌભરી ઋષિ એને ખબર ન પડે, આપણા જેવું કરતો એટલે કરતા હોય એટલે ન થયું હોય. ગોપીઓના જેવું કરતા હોય તો વાંધો ન આવ્યો હોય. નારદજીના જેવું કરતા હોય તો નારદજી ઉલ્લી પડ્યા. એટલે બે વાના જોઈએ, બે બેલેન્સ. આ મૂકી અને તરત ભગવાન સંબંધી પકડવું જોઈએ. જગત સંબંધી ઓછું કરી અને ભગવાન સંબંધી કંઈક પકડવું જોઈએ. તો એ ભગવાન સંબંધી હોય એ લાંબો ટાઈમ ટકે, અને ઓલું પણ નિરોધ નિષેધ પણ લાંબો ટાઈમ ટકે. ખાલી નિષેધ કર્યો હોય પછી ભગવાન સંબંધી ન કરે તો મનને કંઈક આધાર જોઈએ ને, તો એ મન રે ક્યાં? એટલે જગત મૂકી અને ભગવાનની સેવા, એમ સેવા પકડી લે તો એને વાંધો ન આવે.
મહારાજે વચનામૃત ગઢડા અંત્યના 34માં પણ આ જ ઉપાય બતાવ્યો છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, જે વાસના ટાળવાનો શો ઉપાય છે? ત્યારે મહારાજે ઉત્તર કર્યો, એક તો આત્મનિષ્ઠા, પંચ વિષયનું તુચ્છપણું અને મહારાજનો મહિમા, આ ત્રણ સાધનોથી વાસના નિર્મૂળ થાય છે. પછી તેને એમ થાય છે કે મારે વાસના હતી જ નહીં, એ તો વચમાં મને એવો ભ્રમ થયો હતો, પણ હું તો સદા વાસના રહિત છું એવી પ્રતીતિ થાય છે.
જગતનું તુચ્છપણું એટલે વૈરાગ્ય જ કહેવાય. જગતનું તુચ્છપણું સમજવું એ વૈરાગ સિવાય તો ન સમજાય.
અત્રે આ વચનામૃતમાં પ્રથમ વાસના ટાળવા પરીક્ષા કરતા રહેવું એ ઉપાય બતાવ્યો અને બીજા ભાગમાં આત્મનિષ્ઠા આદિ ઉપાય બતાવ્યા.
બીજા વચનામૃતમાં લખ્યું કે ઉકાર ખાતરની જેવી સેવાનું જેને આમ વ્યસન પડી ગયું હોય તો એને પણ
ગમે તે વાત.
વાસના એ ભગવાનની કૃપા થઈ,
વાસના ટળી કૃપા.
એ કૃપા થઈ. આ પુરુષાર્થ કહેવાય. આમાં પણ પુરુષાર્થ કરે એની ઉપર ભગવાનની કૃપા થાય. સેવા કરીને બધી ઓજાડતો હોય તો પછી ઉકા ખાતરની ગોળી ન થાય.
પણ આ પુરુષાર્થ કરવો, પુરુષાર્થ કરે તો ભગવાનની કૃપા એના ઉપર થાય. એટલે આને પુરુષાર્થ કહેવાય. અને સેવા કરતો હોય એકદમ ગરજુ થઈને તો પણ ભગવાન એની વાસના છે ટાળી નાખે અને એને મદદ કરે વાસના ટાળવા. નકર તો બહુ કઠણ છે વાસના ટાળવી. એટલે 60-60 હજાર વર્ષ સુધી તપ કર્યા હોય તો એની વાસના ન ટળી હોય, રાપડો માથે થઈ જાય ને તોય વાસના ન ટળી હોય, અને આપણને ટળી જાય તો એ કઈ નાની વાત થોડી છે. એટલે ભગવાનની કૃપા થાય. પણ આપણે કરીએ તો ભગવાન કૃપા કરે, પુરુષાર્થ કરે તો એની ભગવાન કૃપા કરે. એટલે
પુરુષાર્થ સેવા કરે તો પછી
હા, એટલે એને મનમાં એમ હોય કે મારે વાસના ટાળવી છે, મને આ નડે છે, અને સેવા કરતો હોય ને ગરજુ થઈને નિર્માની ભાવે તો ભગવાન એને વાસના ટાળે, ભગવાન કૃપા કરે.
આ વચનામૃતમાં પ્રથમ વાસના ટાળવા પરીક્ષા કરતા રહેવું એ ઉપાય બતાવ્યો અને બીજા ભાગમાં આત્મનિષ્ઠા આદિ ઉપાય બતાવ્યા. તો તેમાં એમ સમજવાનું છે કે વાસનાની પરીક્ષા કરી થોડી થોડી ઘટાડતા રહેવું અને ભગવાનની વાસના થોડી થોડી વધારતા રહેવું એ મુખ્ય ઉપાય છે. આત્મનિષ્ઠા આદિ તેને સહાય કરનારા આંતરિક પરિબળો છે, પણ મુખ્ય ઉપાય પ્રથમ બતાવ્યો તે છે, કારણ કે સાધકનો પુરુષાર્થ ત્યાં જ કામ આવે. આત્મનિષ્ઠા આદિ સાધ્ય થોડા સમયમાં થતા નથી. મહારાજે કહેલ પુરુષાર્થમાં ઓછી આત્મનિષ્ઠા કે વધારે, ઓછો વૈરાગ્ય કે વધારે, બધા જ પોતાના આગ્રહ પ્રમાણે પુરુષાર્થ કરી શકે છે.
પરીક્ષા કરવામાં ખાલી સંકલ્પ સામે જોવાનું કે પછી જો
સંકલ્પ હમ, ક્રિયા હમું સંકલ્પ હમ. ક્રિયા ન હોય તો સંકલ્પ સમજવાનો. પેલા ક્રિયા સમજવાનો, પછી સંકલ્પ. ક્રિયા પણ આપણે બંધ કરી દઈએ તોય સંકલ્પ થતા હોય. મારે જેવું કે આપણે પંચ વિષય ભોગ સંબંધી ક્રિયાઓનો ત્યાગ કર્યો હોય તો એ સંકલ્પ થાય. એટલે સંકલ્પને પછી સંકલ્પને જોવાના, અને સંકલ્પ બંધ થઈ જાય પછી રાગને જોવાના.
મહારાજે કહેલ પુરુષાર્થમાં ઓછી આત્મનિષ્ઠા કે વધારે, ઓછો વૈરાગ્ય કે વધારે, બધા જ પોતાના આગ્રહ પ્રમાણે પુરુષાર્થ કરી શકે છે.
વાસના હોય, વાસના વાળા હોતે પુરુષાર્થ કરે કે આત્મનિષ્ઠાનું બહુ બળ ન હોય, જગતને એટલું બધું તુચ્છ ન જાણતા હોય તો પુરુષાર્થ તો કરી શકે. એ ગરજ ઉપર આધાર છે. પુરુષાર્થ કરવો એ ગરજ ઉપર આધાર છે.
પહેલા અને બીજા પ્રશ્નમાં મુખ્ય તફાવત છે.
ક્યાં?
વચનામૃતમાં વાસના ટાળવાની વિગતિ મહારાજે કીધી અને બીજામાં વાસના ટાળવાનો ઉપાય મુક્તાનંદ સ્વામી.
હા, આપણે કીધું કે સપોર્ટેડ છે.
આત્મનિષ્ઠા, ભગવાનનો મહિમા અને જગતનું તુચ્છપણું એ એને ઇનર સપોર્ટર છે. એ જો ન હોય તો કદાચ વાસના ટળી હોય તો વળી પાછી આવી જાય, વળી ટળી હોય તો વળી પાછી આવી જાય, કઈ કામ ન થાય, આગળ ગતિ ન થાય. અને આ છે એ એને સ્ટેડી બનાવે. જેટલી વાસના કાઢીએ આપણે તો એને સ્ટેડી બનાવી દે કે ભાઈ એટલે તરત જ આ એની જગ્યા લઈ લે. આત્મનિષ્ઠા અને ઓલું ભગવાનનો મહિમા, એટલે ઇનર સાધનો
કાર્યણીના બીજા વચનામૃતમાં કીધું કે ઓછું હોય એના નિયમ વધારે પાળે, બીજા પાળતા હોય તો એનાથી ઓછી થાય.
થાય. તો એટલે તો મારે એવું કીધું કે હે શાપિત બધું વધારે મેલું હોય તો હરખું ન ધોવાય, એમ હરખે દાખલે ન ધોવાય.
શાપિત બુદ્ધિ.
એમાં અતિ વાસના તો થઈ ગઈ હોય તો બધાય કરે એટલું કરે તો ન થાય, એમ એને કઈક વિશેષ પ્રયત્ન કરવો જોઈએ. એટલે એ તો વાસના ઘાટી પાતળી એની આધારે છે. શાપિત બુદ્ધિ થઈ ગઈ હોય અથવા તો વધારે ઘાટી વાસના થઈ ગઈ હોય તો એને ટાળવી હોય તો બીજા જેટલો દાખલો કરતા હોય એટલો જ આપણે કરીએ તો ન થાય. એના કરતા પોતાને એમ દેખાય કે મારે બીજાને એટલું નથી ને મારે વધારે છે, તો એને વધારે પ્રયત્ન કરવો જોઈએ તો એ
પંચ વિષય છે, પાંચે વિષય, એમાંથી આપણને એક વિષયની વધારે વાસના હોય એવું બની શકે?
બની શકે.
બધાની હરખી હોય એવું?
મારે બધાને હરખી ન હોય, બધા કઈ બધાનો જીવ એક જ પદાર્થમાં તણાતો હોય એવું ન હોય, જુદા જુદા પદાર્થમાં તણાતો હોય. મારે કોઈને કામ પ્રધાન હોય, કોઈને લોભ પ્રધાન હોય, કોઈને સ્વાદ પ્રધાન હોય, કોઈને માન પ્રધાન ને સ્નેહ પ્રધાન.
સ્નેહ પ્રધાન.
એ ચાર વાના મારે કે ચાર આ પાંચ ને કંટ્રોલ કરે એટલે લગભગ બધા આવી જાય. પાંચ થી ચેતતો રે. એમાં આપણને વધારે કયો ડિસ્ટર્બ કરે છે એની ઉપર વધારે ધ્યાન રાખે, અને ઓલા સેજે જ ઓલું ન હોય તો એનું ધ્યાન રાખે.
તેથી મુખ્ય તે છે અને બીજા સહાયક ઉપાયોની અનુકૂળતા જેટલી હોય તેટલો પુરુષાર્થ વધારે અને જલ્દી ફળદાયક થાય છે, પણ મુખ્ય ઉપાય તો તે જ છે.
મુખ્ય પુરુષાર્થ કરવો એ તો પોતાને જલ્દી મેળવતો જાય અને જેટલું થાય એટલું જલ્દી ઓછું કરતો જાય. ઓલા એના સપોર્ટર છે.
મહારાજ કહે છે,
મહારાજે શું કીધું કે ગમે એવો વૈરાગ હોય પણ જો નિયમ ન રાખે તો ઇન્દ્રિયો એટલે ન જીતાય જેવા નિયમ વાળાને જીતાય એટલે. તો એનો અર્થ શું થયો? નિયમ છે એ પુરુષાર્થ ના છે અને વૈરાગ છે એ તો સપોર્ટર છે.
વૈરાગ વાળાને એવા ઇન્દ્રિયો જીતાતા નથી જેવા નિયમ વાળાને જીતાય. એટલે મુખ્ય પુરુષાર્થ છે, અને પુરુષાર્થ જેટલો કરે અને ઓલા હોય તો નિયમ જલ્દી એકદમ સ્થિર થઈ જાય અને કામયાબ થાય વૈરાગ હોય
કામયાબ કામયાબ ટળી ગયા પછી પણ પછી તો વૈરાગ ને આત્મનિષ્ઠા છે એને સ્ટેડી રાખે તો કે ટળી ગયા પછી તો બીજા ત્રણ ઉપાયો છે એ એને સ્ટેડી રાખે નિર્વાસનિક તરીકે.
તોય રાખો. હા, મારે જ એવું કીધું. હા, હા, તો ઓલા પાછા નો આવે, વાસના પાછી નો આવે.
હા, પણ છતાંય પાછા જો નિયમમાં ઢીલું રાખે તો
તો ઢીલું રાખે તો પાછી આવે. આ તો જગત છે ને, ઘરે જતા વાર ન લાગે, એટલે તો પાછી વાત નો ઉદય થાય.
મહારાજ કહે છે, પ્રથમ તો વાસના ટાળવી તે મોટું સાધન છે, તે ઘણું કઠણ છે અને એકાંતિકનો ધર્મ છે. તે તો જે એવા નિર્વાસનિક પુરુષ હોય તેનાથી જ પામી શકાય છે. ગ્રંથમાં લખ્યો હોય તેનાથી કે સાંભળવાથી પામી શકાતો નથી. એનું માર્ગદર્શન તો જે આ નિર્વાસનિક થવાને રસ્તે ચાલ્યા હોય અને તે માર્ગના ભોમિયા હોય તેના થકી જ માર્ગદર્શન પ્રાપ્ત થાય છે ને એ જ એ માર્ગમાં સ્થિતિ કરાવી આપે છે. પણ ગ્રંથમાંથી વાંચીને કે બીજા પાસેથી સાંભળીને કરવા જાય છતાં આવડે નહીં.
એ મારા જેવું
નિયમ ઠેઠ સુધી રાખવાનો.
નિયમ તો એ તો આપણને અટાણે એમ થાય કે એટલું બધું આખી કોઠી દળવાનું એમ, પણ એને જેને નિર્વાસનિક થઈ જાય તો એને નિયમ
સહજ
સહજપણે રહે, એને નિયમ તોડવા કઠણ પડે, એ એને દુઃખરૂપ થઈ પડે નિયમ તોડવા. એક જાતની પ્રક્રિયા સ્થિતિ કહેવાય ને એની સ્થિતિ.
સ્થિતિ.
પણ આપણને એમ થાય કે અટાણથી હવે આખી કોઠી આપણે મારે એકલા નથી દળવાનું.